નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABLE twenty four news Vadnagar. Ambaji મેળા માટે વિશેષ એસટી સેવા વડનગર. અંબાજી ખાતે મેળામાં વડનગર ડેપો મેનેજર દ્વારા એસટી બસોની વ્યવસ્થા કરવામાં આવી. અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળામાં ભક્તો માટે વધુ સુવિધા અને યાત્રાના સારા સંચાલન માટે વડનગર એસટી ડેપોની વિશેષ તૈયારી જોવા મળી. ડેપો મેનેજર મોદી સાહેબ દ્વારા માર્ગદર્શક હેઠળ વડનગરથી અંબાજી માટે ચાલીસ જેટલી એસટી બસોની વ્યવસ્થિત રીતે રવાના કરવામાં આવી. મેળામાં ભક્તોની ભીડ અને મુસાફરોની ભારે આવકને ધ્યાનમાં રાખીને ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જીએસઆરટીસી દ્વારા આ વધારાની બસ સેવા શરૂ કરવામાં આવી. આ બસ સેવા વડનગર, વિસનગર, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા સહિત વિસ્તારમાંથી અંબાજી સુધી સીધી અને સમયસર સેવા આપશે. અંતે એસટી વિભાગે ભક્તોને વિનંતી કરી છે કે તે સરકારી બસ સેવાનો ઉપયોગ કરે અને નિયમોનું પાલન કરી શાંતિપૂર્ણ રીતે પોતાની યાત્રા અનુભવીને સુખદ બનાવે. અહેવાલ રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો.
દર સાલની જેમ માઈ ભક્તોના દર્શને કરવા કરવા જનાર યાત્રાળુ માટે અ, ભાદરવી પૂનમ અંબાજી મહામેળા ખાતે દર વર્ષની જેમ આ વખતે પણ વડનગર ડેપો ખાતેથી ચાલીસ બસોનું એક્સ્ટ્રા આયોજન કરવામાં આવે છે, જેમાં અમારા ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક સ્ટાફ ખડે પગે ચોવીસ કલાક ઓન ડ્યુટી સેવા માટે તૈયાર છે. અત્યારે હાલ વડનગર ડેપોની વીસ બસો ઓન રોડ ઉપર યાત્રાળુઓને સુરત, નવસારી, વલસાડ, બનાસકાંઠા, સાબરકાંઠા એવા અલગ અલગ જગ્યાએ લઈ જવા માટે હાલ ગાડીઓ મારી બધી ઓન રોડ છે. ખાતે અલાયદો અંબાજી મેળા માટેનો પોઈન્ટ પણ આપણે ખુલ્લો મૂક્યો છે, તે બેનર્સ પણ લગાવેલા છે. એ માટે તમામ તાલુકાના, વડનગર તાલુકાની જનતાને તેના ગામડાના જાહેર સેવાનો લાભ લે એવી માઈ ભક્તોને નમ્ર વિનંતી.